અરવલ્લી જિલ્લાનો સૌથી મોટો વાત્રક ડેમ છલકાયો છે. વાત્રક ડેમમાં 12,600 ક્યુસેકની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે માલપુરનો વાત્રક ડેમ તેની મહત્તમ સપાટી વટાવી ચૂક્યો છે. રૂલ લેવલ જાળવવા માટે વાત્રક નદીમાં 12,500 ક્યુસેકથી વધુ પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. ડેમના બે દરવાજા 3 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. હાલ ડેમની સપાટી છે તે 135.97 મીટરે પહોંચી છે, ત્યારે રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી 12,600 ક્યુસેક જેટલું પાણી છે તે વાત્રક નદીમાં છોડવામાં આવ્યું છે. વાત્રક નદીમાં પાણી છોડવામાં આવતા કાંઠા વિસ્તારના જે ગામડાઓ છે તેને સતર્ક કરવામાં આવે છે. સાથે જ જે કિનારાના વિસ્તારમાં ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. તો માલપુરનો વાત્રક ડેમ છલકાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને કેચમેન્ટ એરિયામાં પડેલા વરસાદને કારણે જે વાત્રક ડેમ છે તેમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ અને તેને જ પગલે રૂલ લેવલ જાળવવા માટે 12,600 ક્યુસેક જેટલું જે પાણી છે તે વાત્રક ડેમના બે દરવાજા 3 ફૂટ સુધી ખોલીને નદીમાં વહેડાવવામાં આવી રહ્યું છે.